સતગુરુ મહારાજની જય.
આપણે આ સત્સંગનો મહિમા શું છે એ વિશે જરા સમજાવો ને.
બરોબર. હવે સત્સંગનો મહિમા પેલા તો સત અને એનો સંગ કરવાનો છે. આ કોઈ આપણે વાતો કરવી, ભાષણ કરવી એ કાંઈ સત્સંગ કહેવાય નહીં. એ તો આપણને આમ અહીંયા સત્યની ઓળખાણ કરવા માટેની વાતો છે. આ આ વાતો છે ને સત્યની ઓળખાણ કરવા માટેની. અને માણસને જો એ વાતમાં રુચિ આવે તો સત્યનો સંગ થાય, પછી અહીંયા અસત્ય વ્યુ જાય, બે હારે ન રહે. બરોબર ને? આ પ્રકાશ છે ને અંધારું છે, એ બે હારે જ ન રહી શકે. કાં તો પ્રકાશ હોય ને કાં અંધારું હોય. એમ સત્ય અને અસત્ય એ એક સિક્કાની બે બાજુ છે. હવે આપણે પ્રકાશમાં જવું હોય તો અંધારું જ મૂકવું જ જોઈશે, મૂકવું જ જોવે ને. તમે અંધારામાં રહ્યો ને કહો મારે પ્રકાશમાં જવું, પ્રકાશમાં જવું, એમ ન જોવાય. તો તમારી અંધારાને મૂકવું જોવે. તો અંધકાર શું છે? આ અંધશ્રદ્ધા. અને શ્રદ્ધા એ પ્રકાશ છે અને અંધશ્રદ્ધા એ અંધકાર છે. તો આપણે આ અંધશ્રદ્ધા એ મૂકવી જોવે. અને આ પ્રકાશમાં જ્યાં પછી પ્રકાશ એ પાછું સત્ય કોને કહેવું એ તમને નક્કી થવું જોવે. નકર તો એ અંધશ્રદ્ધા વાળા એમ કહે છે કે આ જ સત્ય છે, આ જ સત્ય છે.
એટલે એ હાસુ દેખાય.
દરેક માણસને જે જે પકડાણું છે એ દિન સત્ય લાગે. હવે આપણે ભગવાનને માનીએ. મુસલમાન હિન્દુ એટલે મુસલમાન છે એ અલ્લાહને માને, ખ્રિસ્તી લોકો ઈસુને માને, અને જે શીખ છે એ ગુરુ નાનક ગુરુને માને છે. બરોબર? હવે વસ્તુ જો અલ્લાહ કયો તોય ભલે, ગુરુ કયો તોય ભલે, ઈશ્વર કયો તોય ભલે, ઈસુ કયો તોય ભલે, આ વસ્તુ એક જ છે. પણ નામ નોખા નોખા આપ્યા એટલે એ નામે વળગી ગયા. આપણે અત્યારે આ ગુરુ ગાદી થાય તો નામે ભટકાવી દે કે આ બધું નામ બોલે ને નામ બોલાવે ને કરે સર્વના નામ કામ ને. પણ એવું નથી. આપણા સંતોએ ચોખ્ખું કીધું, બહોત નામ સંસાર મેં તાસે મુક્તિ નથી. આદિ નામ ગુપત છે, જાણે વિરલા કોઈ. તો આ નામની ભૌતિક નામની આપણને બધા જ ખબર છે.
કે નામ તો ઘાટ આરે લાગ્યું છે, રૂપે ઘાટ આરે છે અને ગુણે ઘાટ આરે છે, તો એની વાત નથી કરી. નિજ સ્વરૂપ એટલે અહીંયા આ ઘાટ આવે, એટલે એ આ આંખોથી જોવાતું નથી. સત્યને જોવું હોય ને તો આંખથી નહીં જોવાય, સાંભળાઈને આંખથી જોવાય એવું નહીં. એ અર્જુન તો ચર્મ ચક્ષુથી મને નહીં જોઈએ, પણ બટકાડ્યા અહીંયા જ કરીશ ને આમે જ તે જોઈ લે આ મારું વિરાટ સ્વરૂપ. તો એનું વિરાટ સ્વરૂપ એ હશે તો અર્જુનને કેમ ન કીધું કે તારું સ્વરૂપ આ જ છે? બે હારે રહેતા છતાં અહીંયા શાન ન કરી. જયારે બહુ પ્રશ્ન અર્જુને કર્યા તો એમ કીધું કે આ તારે જાણવું હોય તો કોઈક તત્વદર્શી પાસે જવું જોઈએ, જે તત્વને જાણવા વાળો છે એને જવું જોઈએ. હવે જો આ આત્મા એક તત્વ જ છે, આત્મા તત્વ કીધું છે, નકર તો આત્મા નથી દેખાતો, એમ આકાશે નથી દેખાતું, એ બધું અઘાટ જ છે. આ પાંચ સો તત્વ અઘાટ છે. લ્યો હાલો, સો તત્વ અઘાટ છે. કોઈ ઘાટ નીચે ન કરી શકો તમે, કા ગોળ પાણીનો એક તમને આમાં દેખાય છે પ્રવાહી રૂપે દેખ, પણ એનો ઘાટ તમે નીચે ન કરો. જે જે વાસણમાં ભરો એવો ઘાટ પકડે. પવન જેવા જેવા વાસણમાં એવો જ ઘાટ એનો પવનનો માનવાનો, પણ એનો નક્કી ઘાટ કોઈ ન બતાવી શકે, એટલે કે વાટન ઘાટ નથી. એ વાત ખોટી પડશે તમારે. એટલે બેની મને ભીતર સદગુરુ મળ્યા. જો આ મારું ને તારું આ એક અંતર પીડ્યું, આ બેની વસાળા સદગુરુ છે, શેન નથી, એની વસાળા છે. હા કહો તો હે નહીં, ના કહેવાય એવું નથી, નથી એમ તો કહેવાય એવું છે જ નહીં. અને હા ને નાની વસાળા છે આ સત્ય. એટલે આ સત્યને જાણવા માટે આપણે સદગુરુની જરૂરી આમાં પડે છે કે સદગુરુ એટલે એક સત્ય ઈ જ ગુરુ છે, એને આપણે જાણવાનું છે. તો એ જેને જાણ્યું છે ને એ જણાવશે, પણ પોતે દાવો નહીં કરે કે હું તારો ગુરુ છું, ક્યારેય નો દાવો કરે. સદગુરુ એને કહેવાય. અને સત્ય બધાને સમાવી લે. જો એમાં સોર સાવકાર બધા આવી જાય, એ કોઈને તિરસ્કાર નથી કરતા. તો તો જેસલ જગનો સોટો હતો, એને થોડુંક કઈ આ જ્ઞાન થાય, પણ એને સોરે નથી ને સાવકારે નથી. એને જેને જેને સમદ્રષ્ટિ થઈ જશે એને એ એક જ દેખાય, એને બીજો દેખાતો જ નથી. અને આ જે કાંઈ દુનિયામાં તે મનન બધું છે, તો કે જગત મિથ્યા છે, બ્રહ્મ સત્ય છે. બ્રહ્મ એક જ છે. જગતમાં થઈને કઈને ઘાટે છે ને બધું છે ને એમાં ક્રિયા જુદી જુદી આવે. આવા સમજાવવા, એક સમજાવવા વાળા કેટલા એ આપણે જોવાનું. સદગુરુ એને કહેવાય. સત્ય એક જ છે, બ્રહ્મ એક જ છે, ઈશ્વર એક જ છે, આત્મા એક જ છે. પણ એ ક્યાં અઘાટે? ઘાટ જ જુદા જ છે. ઘાટે કોઈ ન ક્યાંક આ એક છે અને આ ઘાટ જ બટકાડ્યા. આ જાતિ કયો તો ક્યાં ઘાટે લાગી છે?
હમ.
બ્રહ્મને કોઈ જાતિ ન હોય. બ્રહ્મ મુસલમાન છે, શીખ છે, ઈસાઈ છે, બ્રહ્મને કઈ જાતિ જ નથી. આ ઘાટે જાતિઓ બટકાવી દીધી અને આ બટકાડવા વાળા ધર્મગુરુ, બીજા કોઈ છે નહીં. હાલો, મેં જ મારો કંઈક નોખું તારવીને વાળો કરી લીધો, પ્રસાદ કરી દીધો, એટલે જાય જાય મંડી થવાય નહીં. અને એ એક નોખું થયું. આ એમ આપણને નોખા નોખા ધર્મગુરુ એ બટકાડ્યા છે, લોહીની નદીઓ વ્યાવરાવી છે સત્તા માટે, પોતાની સત્તા માટે આ લોહીની નદીઓ વ્યાવરાવી છે. સિકંદર આખું વિશ્વ સર કરવા નીકળ્યો. એમાં રસ્તામાં એક ફકીર હુતેલા, એટલે એ પૂછે છે સિકંદર ને કે શું આ બધું પલટન આ હાલ્યું જાય, હું આ બધું લઈને નીકળ્યો? કે હું વિશ્વ સર કરવા નીકળ્યો. આખું વિશ્વ સર કરીને તો શું કર્યું? પછી કે આરામ કરવા. હવે થાય છે કે નહીં થાય એની ખાતરી શું? વિશ્વ સર થાય કે ન થાય? આપણે ગુજરાતમાં આવીને મરી ગયો, કઈક રોગ થઈ ગયો, મરી ગયો.
હમ.
તો કે આરામ તારે કરવો હોય તો અત્યારે કરી લાય, મારી પડખે હુઈ જા. ફકીર હુતા હતા. આરામ જ તારે કરવો હોય તો આ વિશ્વ સર કરવાનું ક્યાં જરૂર? આરામ કરવો હોય જ કરી લે. વળે આ તારે વિશ્વ સર થાય કે ન થાય, કેટલી ફાટ જ્યાં પડે ને અહીંયા ક્યાં પાણી નથી જવા દેતા. એ વખતે આટલી તો એની સેના હતી.
હમ.
બોલો, એ એ શું કોઈ સત્યને જાણવા નીકળ્યો તો સત્તા લેવા જ નીકળ્યો. શું લેવા?
હા, સત.
સત્તા લેવા. અને એ સત્તામાં જ લોહીની નદીઓ વ્યાવરાવી છે. એમ ધર્મગુરુએ પોતાની સત્તા માટે કે આ જ હાસું છે, આ આપણું જ હાસું, બીજાનું ખોટું. આ સત્તા માટે લોહીની નદીઓ વ્યાવરાવી. તમે ગમે એ ભગવાનના અવતારો લ્યો ને, લોહીની નદીઓ જ વ્યાવરાવે છે. યુદ્ધ જ કર્યા નકરા પોતાની સત્તા માટે જ તે. દેવ આમાં દાનવ તૈયાર જ હતા. જો હશેર ને માથ હવાઈ શેર હોય જ તે. પણ એવું આ સત નથી. સત્યને જેને જાણવું છે, સત્સંગ એને કહેવાય કે આ જે સત્સંગ લાગ્યો તો અશોક ચક્રવર્તી જે કહેવાય એને કલિંગનું યુદ્ધ કર્યું, પછી એનો હૃદય પલટો થઈ ગયો. ઓહો હો હો, બિચારા ઓલા અનાથ બાળકો રડે, એ જે કાંઈ મરાણા છે જ્યાંના ધણી એ વિધવાયું રડે અને એ રુદનથી આનો હૃદય પલટો થઈ ગયો. બૌદ્ધ ધર્મ સ્વીકારી દીધો, કોઈ વસ્તુ મારે ન જોવે. અને બૌદ્ધ ધર્મનો એટલો પ્રસાર કર્યો, એના દીકરો મહેન્દ્ર, એની દીકરી, હવે એને બૌદ્ધ ધર્મનો પ્રસાર કર્યો. આ એક બુદ્ધ ભગવાન એવા નીકળ્યા કે અહિંસા પરમો ધર્મ, આમાં કોઈની હિંસા થવી જ ન જોવે, આ આપણો પરમ ધર્મ છે. તો અત્યારે સનાતનને ભટકાડ્યા. સનાતન ધર્મ આદિ અનાદિ નો છે, પણ સનાતન શું છે એ તો પહેલા જાણો કે આ સો તત્વનું આ શરીર બંધાણું, માનવ જે બંધાણો, આનો ધર્મ કેવો બધાનો એક જ હોય. માનવ માત્રનો એક જ ધર્મ હોય, કોઈના ધર્મ જુદા હોય નહીં. એમાં જાતે બે જ મૂકીશ, અસ્ત્રીના પુરુષ, બે જ જાત મૂકીશ, બીજી જાતે એમાં નથી. અને એ એને કહેવું નહીં જોતું તારી કઈ જાત છે, એ તમને નક્કી થઈ જાય કે આ પુરુષ છે, આ સ્ત્રી છે, ચોખ્ખો દેખાઈ રહ્યા છે. અને કેવા આપણે ભેદભાવ કરીને કેવા, અને કાંઈ હાજર તો આવવાનું જ નથી. બોલો, જિંદગી પૂરી થાય ખતમ, ભલે વિશ્વ સર કરી લીધું હોય, એ આઈનું ઈમણામાં જ રીશે. આપણે એટલો તો વિચાર કરો કે આમાં તો મોટા મોટા રજવાડા ખેપી ગયા. હવે એક ચંદ્રગુપ્ત મૌર્ય અને એ ચાણક્યની બુદ્ધિથી આઠ વર્ષનું બાળક કુબામાં જ બહાર કાઢ્યું કે મને આ આપી દે. એની માને ક્યાં છે, આ મોટો ચક્રવર્તી રાજા, આનું તાલકું એવું છે. પણ તાલકું નહીં, એ ચાણક્યની નીતિ એવી હતી. રાજકારણ જાણવું હોય ને તો ચાણક્યની ઇતિહાસ જાણો તમે, રાજકારણ શું છે. એટલે રાજનીતિ જો જાણવું હોય ને તો ચાણક્ય ઓલામાં આવે રાજનીતિ. એ વિશ્વ સર કરવા નીકળ્યો હતો ને, એના સૈનિકથી ધનાનંદને મરાઈ નાખ્યો. બોલો, આ ના રાજનીતિ છે. એટલે આવું જેને સત્ય જાણવું જ છે ને, એ સત્યને ઓળખાણી છે એ જ કરાવશે. એને સત્યને જાણવા વાળાને સમદ્રષ્ટિ હોય.
એને બીજો દેખાતો જ ન હોય. નરસિંહ મહેતા એની વાણી ચોખ્ખું કીધું, વૈષ્ણવ વચન તેને કહીએ પીડ પરાઈ જાણે, પદુખે ઉપકાર કરે તોય મન અભિમાન નો આણે, સકળ લોકમાં સૌને વંદે, નિંદા ન કરે કોઈ નહીં. વાસ કાસ મન નિશ્ચય રાખે ધન ધન જનની ત્યાંની. હવે જો વૈષ્ણવ જન કોને કહેવાય? કે બીજાની પીડા જાણતો હોય. એવા કેટલા બીજાની પીડા જાણવાળો? નહીં, અત્યારે તો એ બે માણા બિચારા અઢીસો અઢી હોય પાંચસો રૂપિયા હાંજે મજૂરી કરીને લાયા હોય, અને એ એના એમાં બે ચાર બાળકો હોય, એ પાંચસો મહિના આખો દીનો ગુજરાન ખર્ચો કાઢવાનો. તો તો આવી જાય જય ગુરુ મહારાજ. તો શું કરવાનું? એને પૂજા કરવી, દક્ષિણા મૂકવી. હું દક્ષિણા મૂકે થોડા જતા કઈ પતતું નથી કે પાંચ પૈસે મૂકી દો. ના ના, અમારા વખતમાં હો હતા, અત્યારે પાંચસો થયા. કે મોંઘવારી વધી છે ને, આમાં હોય શું થાય ગરુને, ક્યાં ફુગાડ્યું? હવે આમાં આપણે કેવું સત્સંગ કોને કહેવાય? હવે આવીને બે હારી વાતો તમને કરે.
સત્સંગમાં પૈસા તો જોવે એમને.
પણ પૈસા નથી જોતા બાપા. સત્યનો તમારે સંગ કરવો છે તો તમારે અસત્ય મૂકવું જોઈએ. અસત્યને પકડ્યું ત્યારે સત્ય નહીં આવે. મેં પહેલી જ નો વાત કરી કે ભાઈ તમારે જો પ્રકાશ જોતો હોય તો તમારે અંધારું મૂકવું જોઈએ.
વાત કરી.
તમે અંધારામાં ઊભા ઊભા કહો કે મારે પ્રકાશ જોવો પ્રકાશ જોવો, એમ થોડો પ્રકાશ આવે. આ અંધારામાં ઊભા ઊભા અસત્યમાં પકડીને અસત્યને પકડી રાખ્યું અને મારે સત્ય જોવા સત્ય જોવા, પણ પકડ્યું અસત્ય મૂકી દે. ભગવાન બુદ્ધે
પૈસા દઈને તો વાત, પૈસા દઈને તો વાતો થાય.
વાતો થાય, પૈસા દે પૈસા દઈને વાતો થાય, સત્યનો સંગ નહીં થાય.
સત્સંગ.
સત્યનો સંગ જાતે કરવો જોવે. એમાં દક્ષિણા પૂજા ન કરવી જોવે. સત્યનો સંગ કરવો હોય દક્ષિણા પૂજા ન જોવે, અસત્યને મૂકી દેવો જોવે. ભગવાન બુદ્ધે એમના શિષ્ય આનંદે કીધું કે બાપા તમારું લાંબી લાંબી વાતો અમને કઈ યાદ રહેતી નહીં, તમે કઈક ટૂંકમાં બોધ આપજો ને અમને, તો અમે હઠ સત્યને જાણી લેવી. તો કે અસત્યને મૂકો, અસત્યને મૂકી દો, સત્ય પકડી લ્યો. અસત્ય નહીં મૂકો તો સત્ય જણાય છે નહીં. શું કે ઝાલ્યું જ તમે અસત્ય, એને મૂકવું જોઈશે. આપો દીપો ભવ, તો તારો દીવો થઈ જા.
જો અંધારામાં તારા પ્રકાશ જોતો તું જ તારો દીવો થઈ જાય. દીવો થાય છે એટલે પ્રકાશ થાય છે. એક અંધારિયાની દીકરીને, અંજવાળિયાની દીકરીને અંધારિયામાં પરણાવી. હવે અહીંયા નકરું અંધાર પટ જ. દીકરી હતી અંજવાળિયા દેશની અને અંધારિયા દેશમાં પરણાવી. દીકરી તો હાય રે જાય અંધાર પટ, કોઈને કાંઈ ખબર નહીં અંજવાળાની. એ તો દીકરી તો હાજે વેળાએ બધે વાળું પાણીની તૈયારી થઈ જાય અને એ અંધારું આવ્યું અને હાય ભેલા લઈ લઈને તોકાન જે આખું ગામ બબડાટે વગાડે. એ હવારે પાછા બંધ થાય, દી ઉગન પ્રકાશ થાય. હા લ્યો હવે કે ભાગ્યું કોઈ વળે ઓલા હુપડા લઈને ઉલે છે, અંધેલો અંધારું ઉલે છે, અંજવાળો આવે. જે જે માણા કર્યા એમ થાકી ગયા. વળે પાછા પાંચ પાંચ ઘરના વારા કર્યા કે ભાઈ આજ આ પાંચ ઘર કે અંધારાને ભગાડે, આજ આનો વારો. હવે આ દીકરીએ તો આ બધા તોફાન જોયા રે. આ શું બધા મથો એને હાવન કે બા કે આ રાતે કેમ બધા બ બાટે વગાડે? એ કે આ અંધારાને કાઢવા. એ ભાઈ આ આ મથે એટલે અંધારું પીવ્યું જાય ને આપણને અંજવાળું મળે. પણ આખી રાત મહેનત કરે એ દીએ શું કામ કરે? હાલો અંજવાળું થઈ પછી કંઈક મહેનત કરવી જોવે તો કે આ વારા કર્યા છે, આ બીજી હોય, હા બીજા બીજા વારા આવે, બીજા બીજા વારા આવે. રે બાપા કે આમ ન કે તઈ કે અંજવાળું કરવા માટે દીવો કરવો જોઈએ. કે દીવો કરવો છે નો હવે સાસ્યું ફેરીને આ માખણ કે આ લોંદા જેવું જવા દે ઉકળામ, દીવો કરવો છે નો. બીજું તો એ વખતે કઈ આ હતું ને, હવે દીવો કરવો છે નો કે કે આ માખણ શું લેવા નાખી દો તમે ઉકળામાં? કે એને શું કરવું એવું? કેટલું શીખણું હોય ને આને શું કરવું છે? સાસ્યું ખાય બાપા, સાસ્યું ખાય તે ખાય. આ સાસિયત કે રગ ભરમાં ગયા, માખણ તો કોક વિરલા પાયા કે હાથ નો નાખવા જતા કે કા મારે કે એ દીવો કરવા. અને એ બાપા માખણ તાવી ઘી બનાવી અને હે મોટે વાઈટ મૂકી વસાળા ઊભી અને મોટી જોત કીધી અને આમ જો અંજવાળો થયો એટલે તો બધા મીંડા એ વહુને પગે લાગવા કે માતાજી જ કહેવાય કે હા.
એટલા વરસ
અરે બાબા, માતાજી હું નથી એટલે અત્યારે ગુરુનું દાવું થયો સમજ્યા. લ્યો, મેં તને પ્રકાશ કરી દીધો, હવે મીંડો પગે લાગવા, મીંડો દક્ષિણ આવ્યું મૂકવા. પણ એને તો એમ કીધું કે આ તમને ખબર નથી એમ. હવે એ દીવાથી બીજો દીવો થયો, બીજાને ઘીરે દીવો થયો, બીજાને ઘીરે દીવો થયો. શું એ દીવામાં ફેર પડ્યો? કાંઈ પડ્યો નહીં. રોજ છે રોજ સલાઈ દો, એમાં કોઈને કાંઈ ઘટે નહીં. તમારે અંજવાળો થયો, બીજાને અંજવાળો કરી દો, તો પછી પૈસા લાગવાનું ક્યાં આવ્યું? આ દીવા જેવો એ દીવો થઈ ગયો, પછી એમાં પૈસા લાગવાનું પૂજા કરવાનું ક્યાં આવ્યું? પણ એમ નથી, મારે કંઈક થઈ જવું છે તો થવા જેવું છે નહીં. આપું રે ત્યાગી જોયું રે લાગી, ઘટમાં જોતી હવે લાગી, આપા પણ મુકાઈ જાય ને તો એ આ અખંડ જ્યોતના દર્શન થાય. આ અખંડ જ્યોત એ સત્ય કીધું છે ને, સત્ય એને કીધું અખંડ જ્યોત, ઝબુકડી ન જાય જામની. આ વીજળીયું ગમે એટલે થાય એમ રાત વહી ન જાય, પણ અમે જયારે ઉગે ને એટલે તરત રાત જાય. એમ જયારે ભીતરના ભાણ ઉગે ને એટલે પ્રકાશ જ થઈ જાય. એ એ જ્યાં ભીતરના ભાણની વાત કીધી છે ને, અખંડ જ્યોત છે અને એ અઘાટ છે, એનો ક્યારેય નાશ થવાનો નથી. એટલે જ અખંડ કીધી છે ને. આ દેહ તો ખંડિત છે. ઓલી મોરતીઓ છે ને, કાંઈ આંગળી પડી ગઈ હોય ને, કાંઈક ખરીદી ગયો હોય કે આ ખંડિત હવે ન પૂંજાય, નાખ્યા હોય દરિયા, એટલે વળે બીજી ખરીદી કરવાની લાવવાની, બરોબર. આ મૂર્તિને કાંઈક હાથ કપાઈ જાય એમ નથી કહેતા, તોય હાસવે.
તોય હાથ તોય હાથ
એટલે આની આંગળી આ ખંડિત મૂર્તિ જવા દો ન હાલે એમ નથી કરતા.
મફત.
હવે ઓલું તો પથ્થરનું છે તો કે એની પૂજા ન થાય. હવે આ ખંડિત મૂર્તિ, તો આ દેહ ખંડિત છે, આની પૂજા કઈ રીતે થાય? આ એક દી આનો વિનાશ થવાનો છે. આ દેહ કઈ આદિ અનાદિ નો રહેવાનો નથી. આ ખંડિત મૂર્તિની ન પૂજા થાય, ઓલી ખંડિત મૂર્તિ નથી થતી, એમાં એની ખંડિત જ મૂર્તિ આ કહેવાય. આ ખંડ તો ક્યારેય રહેવાની જ નહીં. અને કોઈ ગુરુને આંગળી ન હોય તોય પૂજા કરે, તો એટલે ભાઈ આ ખંડિત છે, તમે શું લ્યા પૂજા કરો? એવું નથી ભાઈ સાહેબ, આ તો ઓલું મોકાયું ને આ જલાયું, મૂળ તો પકડ્યું જ. એમાં કઈ જ્ઞાન થાય નહીં, એમાં કઈ સત્યની ઓળખાણ ન થાય બાપા. એ તો ક્યાં છે અસત્ય મૂકીને સત્યને પકડો જ થાય. જેમ એ મૂર્તિ પથ્થરની તમે મૂકીને, એમ આ એક મૂર્તિ છે, આ ખંડિત થવાની છે, આની પૂજા થાય નહીં. એટલે આ ખંડિત જ છે મૂર્તિ. અને ઓલી મૂર્તિ જેને વાત કરી કે એક જ પાણી એક જ પથરા એક નાવન કા આરા, એક મૂર્તિ એવી દેખી જેના રામ કૃષ્ણ પૂંજારા, ભરમે મત ભૂલો કે અમારા, એને પ્રેમેથી જોઈ લે પ્યારા. એટલે આ સત્સંગ તમે વાત કરી ને, સત્સંગ શું છે? એ સત્યની ઓળખાણ, એના સત્સંગ કહેવાય. એ મૂર્તિ આદિ અનાદિની છે. એને શંકર ને રામ જેવા તો પૂજારા હતા. હવે આ મૂર્તિની વાત કરી છે ને આપણને ક્યાં ભટકાડ્યા? ભટકાડ્યા ક્યાં જોવો તમે, ખંડિત મૂર્તિ આવી. અને ઓલા જ્યાં રામ કૃષ્ણ પૂજારા હતા ને એ અખંડ મૂર્તિ, એ ક્યારેય ખંડિત થાય નહીં. એ કહે છે કે હા એકવીસ બ્રહ્મ વિસ્તારા, એમાં આ મૂર્તિની વ્યાખ્યા કરીશ, બીજી એકેય કરી નહીં. ખટ શાસ્ત્ર, જો ખોટા શાસ્ત્ર ચોખ્ખું કીધું ગોદડે, ખટ શાસ્ત્ર, ખટ શાસ્ત્ર, ચાર વેદ, એકવીસ બ્રહ્મ વિસ્તારા, ઉનસે સાહેબ ન્યારા. લ્યો બોલો, આ કઈ વેદોમાં કે ચાર ચાર વેદ કે બ્રહ્માજી પડતા, ઉનથી સાહેબ ન્યારા. એ પડવામાં પડવામાં જ રહી ગયા, જે કઈ પડવામાં રહ્યા ને એમાં રહી ગયા, એમાં ગુજરાન હાલે છે એમનું. કથ્યાન ભાગવત મહાભારત ને એ આમ હાલે છે એમાં. આ બધા હવ હવના ધંધા પકડ્યા છે અને ધંધો કરવો જ જોવે, એમાં કોઈનું થાય નહીં. એટલે સદગુરુ મહારાજ.